નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કોઈ પણ વ્યક્તિ પર ભરોસો કરવાથી બચવાનો રહેશે. આજે કોઈ પણ તમને રોકાણ કરવાની સલાહ આપે તો ખૂબ જ સમજી વિચારીને રોકાણ કરજો. ટૂંકા ગાળાના લાભ કરતાં લાંબા ગાળાના લાભ પર વધારે ધ્યાન આપો. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. આજે કેટલાક લોકો માટે દિવસ ખૂબ જ શાનદાર રહેવાનો છે. ઓફિસમાં આજે તમારી કોઈની મદદ લેવાની પણ જરૂર પડી શકે છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસમાં જીવનમાં અચાનક કોઈ મુશ્કેલી આવી પડતા તમારું સંતુલન બગડી શકે છે. યોગ કે મેડિટેશન કરીને માનસિક શાંતિ જાળવી રાખો. પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થશે. પરિવાર કે મિત્રો સાથે વેકેશન પર જવાનું પ્લાનિંગ કરી શકો છો. બિઝનેસ કરી રહેલા લોકોને આજે કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે, જેના કારણે ભવિષ્યમાં લાભ થવાની શક્યતા છે. આજે તમને તમારા કોઈ નજીકના વ્યક્તિની મદદ લેવી પડી શકે છે. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ જૂના રોકાણોથી સારો લાભ કમાવાનો રહેશે. સ્વાસ્થ્યની બાબતમાં આજે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. મહેમાનોના આગમનથી આજે ઘરના તમામ સભ્યો તેમની આગતા સ્વાગતામાં વ્યસ્ત રહેશે. બિઝનેસના મામલામાં પણ મન ચાહ્યો લાભ થવાની શક્યતા છે, પણ થોડી પરેશાનીઓનો સામનો પણ કરવો પડી શકે છે. કુંવારા લોકોના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનું આગમન થશે. કર્ક રાશિના જાતકો માટે આજે આર્થિક મોરચે મુશ્કેલીમાં ફસાઈ શકે છે, એટલે કે સમજ્યા વિના કોઈ પણ નિર્ણય ના લો. ઘરના માહોલમાં સકારાત્મક વિચારો રહેશે. આજે તમે પરિવાર સાથે બેસીને પારિવારિક સમસ્યાઓનો ઉકેલવાનો પ્રયાસ કરશો. તમે એ વસ્તુ કે વાતને ખૂબ જ સરળતાથી સમજી લો છો જે બીજા લોકોને પરેશાન કરતી હોય છે. પ્રેમ જીવન જીવી રહેલા લોકોના લગ્નમાં વિલંબ થઈ શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક રીતે તાણથી ભરપૂર રહેવાનો છે. આજે તમે યોગ અને મેડિટેશનથી તેમાંથી બહાર આવવાનો પ્રયાસ કરશો. રોકાણ પર તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. ઘરમાં સુખ શાંતિ રહેશે. કામને કારણે આજે કોઈ જગ્યાએ યાત્રા પર જવું પડી શકે છે. આજે તમને કોઈ આઈડિયા કે યોજના પસંદ આવે તો તેના પર અમલ કરતા પહેલાં ખૂબ જ સમજી વિચારીને આગળ વધો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખર્ચ અને કંટ્રોલ કરવાનો રહેશે. આજે તમે તમારા કોઈ ડરને દૂર કરવામાં સફળ થશો. આર્થિક સ્થિતિ પહેલાંની સરખામણીએ વધારે મજબૂત થવાની શક્યતા છે. આજે તમારા તમામ નિર્ણયોમાં માતા પિતાનું સમર્થન મળશે. કેટલાક લોકો માટે યાત્રા પર જવાના પણ યોગ બની રહ્યા છે. આજે તમારા ક્રિએટિવ વિચારો અને કામ કરવાની પદ્ધતિના વખાણ થઈ શકે છે. કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે.
તુલા રાશિના જાતકોને આજે ઉર્જા જાળવી રાખવા માટે હેલ્ધી ડાયટ અને કસરત પર ભાર મૂકશો. કમાણી વધારવા માટેની એક પણ તક આજે જવા ના દો. આજે તમારા ક્લાયન્ટની વાત માનીને તેમની મરજી પ્રમાણે કામ કરવું પડશે. વિષ્ણુજી તમારા પર શુભ દ્રષ્ટિ રાખશે. આજે તમારી સફળતાને કારણે તમારા આસપાસના લોકોને ઈર્ષ્યા થઈ શકે છે. જીવનસાથી સાથે નજદીકી વધારવા માટે ઘરના કામમાં તેમની મદદ કરશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ પૈસા બચાવવાનો રહેશે. આજે તમને સેવિંગ કરવાના તમારા પ્રયાસોમાં સફળતા મળશે. પરિવાર સાથે સમય પસાર કરીને તમારા સંબંધો મજબૂત કરવાના પ્રયાસ કરશો. આજે તમારામાંથી કેટલાક લોકો લાંબી મુસાફરી પર જશે. તમારા સમયને ક્રિએટિવલી ઉપયોગમાં લેવાનો પણ પ્રયાસ કરશો. જૂના મિત્રો સાથે મુલાકાત લેશો. જરૂરી નિર્ણયો લેતા પહેલા વડીલોની સલાહ લો. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સારો રહેવાનો છે. આજે તમને ખૂબ જ સાવધાનીથી ખર્ચ કરવાની સલાહ આપવામાં આવે છે. તમારે તમારા તમામ કામ સમય પર પૂરા કરવાના પ્રયાસ કરશો. મમ્મી પપ્પાની સેવા માટે સમય કાઢશો અને આ સાથે જ જીવનમાં સકારાત્મકતા જાળવી રાખશો તો દરેક મુશ્કેલીમાંથી સરળતાથી બહાર આવી જશો. જીવનસાથી સાથે સમય પસાર કરવાની પણ યોજના બનાવશો. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ નબળો રહેવાનો છે. આજે તમારે તમારી ડાયટ પર ખાસ ધ્યાન આપવું પડશે. પૈસા કમાવવાના પ્રયાસ કરી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. ઘરના કોઈ સભ્યની પ્રગતિ જોઈને આજે તમે ખુશ થશો. રોજિંદી જિંદગીમાંથી આજે તમે થોડો સમય કાઢશો અને પ્રેમ જીવન જીવી રહેલા લોકોની જિંદગી આજે રોમાન્સથી ભરપૂર રહેવાની છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. પૈસા સંબંધિત બાબતોમાં આજે ખાસ સાવધાની રાખો. ઘરના કામોમાં માતા પિતા કે પછી પત્નીની મદદ કરવા માટે આગળ આવશો. આજે તમે મિત્રો સાથે થોડો સમય મોજ મસ્તીમાં પસાર કરશો. જરૂરી કામ પૂરા કરવા માટે ફોકસ રહેશો. જીવનસાથી સાથે સાંજ પસાર કરશો અને સંતાન તમારી પાસેથી આજે કોઈ વસ્તુ માંગી શકે છે અને તમે એ માંગને પૂરી પણ કરશો. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ભૂલમાંથી બોધપાઠ લેવાનો રહેશે. તમારે તમારી એ ભૂલોને સુધારવાનો પ્રયાસ કરવો પડશે. આજે કેટલાક અણગમતા મહેમાનો ઘરે આવશે. સમય અને પૈસાનો વેડફાટ કરવાથી બચો. કોઈ એવું કામ હોય જે લાંબા સમયથી પેન્ડિંગ હોય તો આજે તે પૂરું કરવામાં ફોકસ કરો. આર્થિક સ્થિતિ પહેલાંની સરખામણીએ વધારે મજબૂત બની રહી છે. કામના સ્થળે તમારા કામની નોંધ લેવામાં આવશે.